જે પરેશ રાઠવા સમાજના કાર્યકર, સમાજના આગેવાન એવા પરેશ રાઠવા, એમનો વીડિયો પહેલાં આપણે સાંભળી લઈએ.
18 મંગળવારના રોજ આપણા કવાંટની અંદર આદિવાસી જનજાગૃતિ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. તો દોસ્તો, આ કાર્યક્રમની અંદર આ મંચ ઉપર ઘણા એવા નેતાઓ આવવાના છે જેઓ આદિવાસીઓના હક્કો, આદિવાસીઓને પડતી તકલીફોની વાત કરવાના છે. તો દોસ્તો, આ કાર્યક્રમ બિન રાજકીય છે. આ કાર્યક્રમની અંદર ફક્ત ને ફક્ત આદિવાસીઓના હિતોની ચર્ચા થવાની છે, આદિવાસીના હક્કોની ચર્ચા થવાની છે. તો દોસ્તો, તમે પણ આ કાર્યક્રમની અંદર અવશ્ય આવજો, કેમ કે આપણા હક્કો જાણવા આપણે જરૂરી છે.
તો મિત્રો, અત્યારે બિરસા મુંડાની યાદમાં આદિવાસી જનજાતિ ગૌરવ દિવસ અનેક જગ્યાએ ઉજવી રહ્યા છે. 2 દિવસ અગાઉ મોદી સાહેબ દ્વારા ડેડિયાપાડા ખાતે ઉજવવામાં આવ્યો અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નેત્રંગ ખાતે ઉજવ્યો. તો મિત્રો, ફરી જે કવાંટ તાલુકામાં, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં 18/11/25ના રોજ જે આદિવાસી વિસ્તારમાં ફરી આદિવાસી જે જનજાતિ ગૌરવ દિવસ કવાંટ ડોન બોસ્કોની બાજુમાં જે ગ્રાઉન્ડ ત્યાં આગળ રાખવામાં આવ્યું છે. તો મિત્રો, ત્યાં કોઈ પ્રકારનું રાજકીય પ્રોગ્રામ નથી, પરંતુ આદિવાસી વિસ્તારના અનેક જે ખૂબ મોટા નેતાઓ જેવા કે રાજકુમાર રોત, જે બાપ પાર્ટીમાંથી ભારત આદિવાસી પાર્ટીના જે રાજસ્થાનના જે સાંસદ એ પણ આવવાના છે અને ચૈતર વસાવા, પછી અન્ય અનેક જે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટીના દરેક રાજકીય પાર્ટીના જે નેતાઓ ત્યાં ભેગા થવાના છે. પરંતુ આ રાજકીય કાર્યક્રમ નથી, આ સમાજ માટેનો એક જનજાતીય ગૌરવ દિવસ અત્યારે બિરસા મુંડાની યાદમાં અનેક જગ્યાએ ઉજવાઈ રહ્યો છે. ત્યારે કવાંટમાં પણ ફરી આ જે કાર્યક્રમ યોજવાનો છે, એમાં સમાજની વાત થવાની છે. સમાજમાં જે અત્યાચારો, ભ્રષ્ટાચારો અને સમાજમાં કેવી રીતે આગળ લઈ જવાનું અને એના માટે જે અત્યારની યુવા પેઢીઓ સમાજને ભૂલતી જઈ રહી છે, પોતાની બોલી ભાષા, પહેરવેશ, આદિવાસી સમાજમાં જે બદલાવ આવે, આદિવાસી સમાજ શિક્ષણમાં આગળ વધે અને નશામુક્ત બને, તો આદિવાસીઓની હિતની વાત ત્યાં આગળ થવાની છે. તો તારીખ 18/11/25ના રોજ કવાંટ ડોન બોસ્કો જે ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એના ઘણા જે નેતાઓ આવવાના છે. તો મિત્રો, તમે આ વીડિયો જોયા હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી આદિવાસી વિસ્તારના લોકો આ મિટિંગમાં ભાગ લઈ શકે અને આ કાર્યક્રમનો એક ફાયદો લઈ શકે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ તો જે ભગવાન બિરસા મુંડા ધરતી આબા આદિવાસીઓના એક ક્રાંતિકારી વીર યોદ્ધા ભગવાન બિરસા મુંડાએ જે આદિવાસીઓને હક અધિકાર આપ્યા છે, તો એને લઈ આદિવાસી સમાજના અનેક જે યુવાઓ બિરસા મુંડાને યાદ કરી રહ્યા છે. તો જનજાતિ જે કાર્યક્રમ અનેક જગ્યાએ ઉજવાઈ રહ્યો છે, પરંતુ કવાંટમાં પણ કોઈ પ્રકારનું પક્ષ પાર્ટી નથી, પરંતુ આદિવાસી સમાજ ત્યાં ભેગો થવાનો છે અને ત્યાં ઘણા લોકો આપણને જોવા મળશે. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે ગુજરાતની તમામ જે વીડિયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ.